શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ શનિવારથી લઈને તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર ત્રેવીસ મકર સંક્રાંતિ સુધી ચાલતો ધનુર્માસ, ધનારક કમૂરતા જેને કહેવાય છે. સૂર્યનારાયણ દેવની સંક્રાંતિ થાય છે ધનુરાશિમાં, માટે આ ધનારક કમૂરતા દરમિયાન કહેવાય છે કે શુભ કાર્ય થતા નથી, અમુક વસ્તુની મર્યાદા રાખવી પડે છે, ધ્યાન રાખવું પડે છે. તે વિશે જાણીશું, શું કરવું શું ન કરવું, અને ધનારક કમૂરતાની કથા વાર્તા પણ સાંભળીશું. આ ધનારક કમૂરતા દરમિયાન ભગવાન સૂર્યની ઉપાસના કેવી રીતે કરવી? ધનુ સંક્રાંતિ અર્થાત ધનુ રાશિમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે. ધનુ રાશિના સ્વામી છે બૃહસ્પતિ દેવ, ગુરુદેવ તથા ગુરુની ઉપાસના કેવી રીતે કરવી તે પણ જાણીશું અને ભગવાન સૂર્યનારાયણના એકસો આઠ નામ પણ સાંભળીશું તથા દાનનો શું મહિમા છે તે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. બોલો પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ આદિ દેવ સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે બાર રાશિ છે અને બાર રાશિ એટલે બાર મહિના દરમિયાન સૂર્યનારાયણ દેવ એક એક રાશિમાં રહીને એક એક મહિનો રહીને ત્યારબાદ બીજી રાશિમાં પરિભ્રમણ કરે છે, જેને આપણે સૂર્ય સંક્રાંતિ કહીએ છીએ. એ સૂર્ય સંક્રાંતિમાં ખાસ કરીને મકર સંક્રાંતિ, મેષ સંક્રાંતિ, કર્ક સંક્રાંતિ અને ધનુ તથા મીન સંક્રાંતિ ખાસ કહેવાય છે. ધનુ સંક્રાંતિ અને મીન સંક્રાંતિ કે જેને Kharmaas કહેવાય છે, જેને કમૂરતા પણ કહેવાય છે, જેમાં શુભ કાર્ય થતા નથી. તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ બપોરે ત્રણ ને ચાલીસ મિનિટની આસપાસ સૂર્યગ્રહ ધનુરાશિમાં જવા જઈ રહ્યા છે, ત્યારે સૂર્ય સંક્રાંતિ થવા જઈ રહી છે. ત્યારે બાર રાશિ અનુસાર અલગ અલગ પરિણામ પ્રાપ્ત થાય છે, કારણ કે સૌરમંડળમાં સૂર્ય નવગ્રહથી સૌથી મોટા ગ્રહ છે અને સૂર્યનારાયણ દેવ તે સકારાત્મક પ્રભાવ પણ દર્શાવે છે, નકારાત્મક પ્રભાવને દૂર કરનારા છે. સૂર્ય મહારાજને જીવન શક્તિ, ઉર્જા, જીવનદાતાના રૂપમાં પૂજવામાં આવે છે. સૂર્યનારાયણ દેવની નિત્ય પૂજા અર્ચના કરવાથી લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. આરોગ્ય, સૌભાગ્ય, યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્યગ્રહને બાર રાશિઓનું ચક્ર પૂરું કરવા માટે એક વર્ષનો સમય લાગે છે. દરેક માસમાં એક એક સંક્રાંતિ આવે છે, એટલે કે સૂર્યનારાયણ દેવ ક્યારેય વક્ર ગતિએ ચાલતા નથી.
રાશિ ચક્રમાં સૂર્યદેવને સિંહ રાશિ પર આધિપત્ય છે અને આ મેષ રાશિમાં ઉચ્ચ પરંતુ તુલા રાશિમાં નીચનું ફળ આપે છે. ખરમાસમાં પૂજા પાઠ, પુણ્ય કાર્ય તથા દાન પુણ્ય અવશ્ય કરવા જોઈએ. આનું ફળ અનેક ગણું બતાવેલું છે. જ્યારે પણ પરમ પ્રકાશમય અગ્નિ સ્વરૂપ સૂર્યનારાયણ દેવ ગુરુની રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ગુરુ ગ્રહ કમજોર બને છે. માટે જ માંગલિક કાર્યમાં ગુરુનો પ્રભાવ હોવો જરૂરી છે અને ગુરુનો પ્રભાવ ઘટે તો માંગલિક કાર્યમાં જે આપણે શુભ પરિણામ જોઈતું હોય તે ના મળે. જેમાં વિવાહ, વધુ પ્રવેશ, વરેચ્છા, વિદાય, યજ્ઞોપવીત, મુંડન, ગૃહ પ્રવેશ, ગૃહ આરંભ જેવા નવા કાર્ય વર્જિત માનવામાં આવે છે. આ ઉપરાંત પુંસવન સંસ્કાર, શ્રીમંત સંસ્કાર, પ્રસૂતિ સ્નાન, વ્યાપાર મુહૂર્ત, ધાન્ય છેદન, કર્ણમર્દન, નૃત્ય, વાદ્ય, કલા આરંભ, શસ્ત્રધારણ, આવેદનપત્ર લેખન, શ્રાદ્ધ કર્મ, જાતકર્મ, નામકરણ, અન્નપ્રાસન, ભૂમિ ક્રય વિક્રય એટલે કે લે વેચ કરવું તથા આભૂષણ નિર્માણ, સેવા આરંભ, સરકારી નોકરી તથા વૃક્ષારોપણ, શલ્ય ચિકિત્સા તથા કોર્ટ કચેરીના કાર્યો, બીજ વાવન ઇત્યાદિ કાર્ય ખરમાસમાં કરાય તો ઉત્તમ ફળ પ્રાપ્ત થાય છે. બાર રાશિમાંથી ગુરુગ્રહની બે રાશિ છે ધનુ અને મીન. આ બંને રાશિમાં જ્યારે પણ સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે ત્યારે જ kamurta bese છે, એટલે કે ધનારક અને મીનારક કમૂરતા કહેવાય છે. ધનુર્માસ કે ખરમાસની કથા પણ શાસ્ત્રોમાં ઉલ્લેખનીય છે. એવી કથા છે કે સૂર્યદેવ પોતાના સાત ઘોડાના રથમાં ભ્રમણ કરી રહ્યા હતા. અચાનક ઘોડાને તરસ લાગી એટલે સૂર્યનારાયણ દેવે એ ઘોડાને એક તળાવ પાસે છોડ્યા કે જ્યાં તે ઘોડા પાણી પીવા માંડ્યા. પાણી પીધા બાદ ઘોડાને આળસ આવી અને તે ત્યાં જ આરામ કરવા બેસી ગયા. ત્યારે સૂર્યનારાયણ દેવને યાદ આવ્યું કે તેમણે તો સૃષ્ટિ માટે નિત્ય ઉર્જાવાન થઈને ચાલતા રહેવાનો જ આદેશ છે. માટે સૂર્યનારાયણ દેવે તે ઘોડાને તે તળાવ પર જ છોડીને તે તળાવ પાસે બે ગધેડા દેખાયા. સૂર્યનારાયણ દેવે તેમને રથમાં જોડી દીધા અને સવારી કરવા માંડ્યા. ઘોડાને બદલે ગધેડાની સવારી થઈ, માટે સૂર્યનારાયણ દેવના રથની ગતિ મંદ પડી ગઈ. આ સમયે તેમનું તેજ પણ ઘટી ગયું. મકર રાશિમાં પ્રવેશ કર્યા બાદ તેમણે ફરી પોતાના ઘોડા પર સવાર થયા અને તેમનું તેજ ફરી ધારણ કર્યું. આથી જ સૂર્યનારાયણ દેવ જ્યારે ધનુ રાશિમાં પ્રવેશ કર્યા ત્યારે ગધેડાના સવારીવાળા રથ ઉપર બિરાજમાન હતા, જેને કારણે સૂર્યનારાયણ દેવનો જે તેજ પ્રભાવ હતો તે ઘટી ગયો. માટે સૂર્યનારાયણ દેવના આ ઘટી ગયેલા તેજને કારણે શુભ કાર્ય કરવા એ હિતાવહ ન મનાયા. માટે શાસ્ત્રોમાં આપણા ઋષિમુનિઓએ, પંડિતોએ આજ્ઞા આપી છે કે Kharmaas કે જ્યારે સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાં કે મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારે શુભ કાર્ય ન કરવા જોઈએ. આ સમય દરમિયાન ગુરુનો પ્રભાવ પણ શુભ હોતો નથી. માટે સૂર્યનારાયણ દેવ ગુરુ ગ્રહના પ્રભાવહીન અથવા તો ઓછા પ્રભાવને કારણે, નિસ્તેજ પ્રભાવને કારણે અથવા તો વધી પડેલી અગ્નિને કારણે, કારણ કે ગુરુ ગ્રહ મોટો ગ્રહ છે અને અગ્નિ પ્રધાન ધનુરાશિ છે અને સૂર્યનારાયણ દેવ પણ અગ્નિ તત્વથી ભરેલા છે. માટે ગુરુ ગ્રહમાં જ્યારે સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે, ધનુ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે અગ્નિ તત્વ વધી જાય છે, જે માંગલિક કે શુભ કાર્ય માટે વર્જિત માનવામાં આવે છે. જેમ કે લગ્ન એ પ્રેમ સંબંધ છે અને ગૃહ પ્રવેશ કરવો એ પણ શાંતિ અને શુભમય રહે એવી જ આશા સાથે આપણે ગૃહ પ્રવેશ કરવા માંગીએ છીએ, કારણ કે નવીન ગૃહ પ્રવેશ એ આપણી આશા અને ઉમેદનું ફળ હોય છે. જ્યારે તે પણ નિસ્તેજ થઈ જાય અથવા તો અગ્નિથી પ્રજ્વલિત એટલે કે અત્યંત ગરમ પ્રભાવવાળું હોય તો આપણે તે શાંતિ જે અનુભવ કરવા માંગીએ છીએ તે શાંતિ પ્રાપ્ત થતી નથી નવીન ગૃહ પ્રવેશમાં કે પછી લગ્ન જીવનમાં. માટે આ સમય દરમિયાન આ બધા કાર્યોને છોડવા જોઈએ અને જે કાર્યો કરવાના છે, જેમ કે વ્રત, ઉપવાસ, દાન, પુણ્ય તથા ભજન, કીર્તન, ભક્તિ અને સત્સંગ, આ કાર્ય અવશ્ય કરવા જોઈએ કે જેથી જીવનમાં શુભ પ્રભાવ ગુરુદેવનો તથા ધનુરાશિવાળાને પણ અને સૂર્યની રાશિવાળા તથા સૂર્યનારાયણ દેવની પણ કૃપા પ્રાપ્ત થાય એવી ભાવના સાથે આ ખર માસમાં ભક્તિ કરવી એ જ ઉત્તમ માનવામાં આવી છે. ભગવાન સૂર્યનારાયણ દેવને આ માસ દરમિયાન નિત્ય સવારે વહેલા ઉઠીને જલ અર્પણ કરવું જોઈએ. જળમાં ચોખા ચપટી અને મિશ્રીના દાણા, જેને સાકર કહેવાય છે, કંકુની એક ચપટી નાખીને સૂર્યનારાયણ દેવને પુષ્પ પધરાવીને જલ અર્પિત કરવું જોઈએ. આમ કરવાથી સૂર્યનારાયણ દેવનો શુભ પ્રભાવ રહે છે અને જીવનમાં યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત પણ ગુરુના મંત્ર જાપ પણ કરી શકાય. ઓમ રીન ગુરુવે નમઃ. દાન પુણ્ય કરવું, પશુ પક્ષીની સેવા કરવી, ગાય માતાની સેવા કરવી, પીપળાના વૃક્ષને જલ અર્પિત કરવું જોઈએ. પિતૃદેવની પણ કૃપા પ્રાપ્ત થાય છે, લક્ષ્મીજીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણ દેવ એ ગ્રહોના રાજા છે. સૂર્યનારાયણ દેવની આરાધના કરવાથી સર્વે ગ્રહો પ્રસન્ન રહે છે. માટે આ ધનુર્માસમાં ભક્તિભાવથી ભગવાન સૂર્યનારાયણ દેવ ગુરુદેવની આરાધના અવશ્ય કરવી જોઈએ. જો ગુરુ ધારણા કરેલી હોય, કંઠી બાંધેલી હોય તો ગુરુદેવના ચિત્રજી અથવા ગુરુદેવ જો હાજરા હજુર હોય તો તેમની પણ દંડવત પ્રણામ કરવા અવશ્ય જવા જોઈએ. આવા કાર્ય થાય, પરંતુ શુભ કાર્ય ન થાય. જે આપણા લૌકિક કાર્ય છે તે ના થાય, તે કરવા એ હિતાવહ નથી, ના કરીએ તો સારું. અને જે લોકોને ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત કરવી હોય તે આ સમય દરમિયાન ઉપાસના અવશ્ય કરે, કારણ કે સૂર્યનારાયણ દેવ આ સમયમાં અત્યંત પ્રભાવશાળી ભક્તો માટે હોય છે. ધીમી ગતિ છે અને ભક્તોની પ્રાર્થના પણ સાંભળે છે એવું કહેવાય છે. આ ખરમાસમાં કે ધનુ સંક્રાંતિમાં લવ મેરેજ કે પછી સ્વયંવર જેવા લગ્ન કરી શકાય છે. આ ઉપરાંત પણ શુભ કાર્યોમાં ખાસ કરીને ભાગવત સપ્તાહ બેસાડી શકાય છે અને કથા શ્રવણ પણ કરી શકાય છે સત્યનારાયણ ભગવાનની, એ ઉત્તમ છે. આ ઉપરાંત ભાગવત ગીતાનો પાઠ વાંચવો કે સાંભળવો તથા શાસ્ત્રોનું પારાયણ કરવું એ ઉત્તમ મનાય છે. કોઈ પણ સમય હોય ત્યારે જન્મ મૃત્યુ તો કોઈ રોકી શકતું નથી, પરંતુ આપણાથી જે આપણે કરવાના છે કાર્યો, આપણે હાથે જે કરીએ છીએ, આપણા જે વશમાં છે જે કાર્યો, એ શુભ કાર્ય ના કરવા જોઈએ તથા ભગવાનની ભક્તિ અવશ્ય કરવી જોઈએ. ધનુ સંક્રાંતિમાં એવી પણ માન્યતા છે કે જ્યારે સૂર્યનારાયણ દેવ ગુરુની ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે સૂર્યનારાયણ દેવ ગુરુદેવની સેવામાં એટલે કે બૃહસ્પતિની સેવામાં સંલગ્ન રહે છે, માટે પણ સૂર્યનારાયણ દેવનું તેજ ઘટી જાય છે. આવી ઘણી બધી માન્યતા છે. માટે પણ આ ખરમાસ કે ધનુ સંક્રાંતિમાં શુભ કાર્ય થતા નથી, કારણ કે કોઈ પણ શુભ કાર્યમાં આપણે આગળ પણ જોયું કે સૂર્ય, ચંદ્ર અને ગુરુનું બળ, શુક્રનું બળ હોવું જરૂરી છે. માટે જ આ ધનુ સંક્રાંતિમાં શુભ કાર્ય વર્જિત છે, પરંતુ આપણે જે જાણ્યા તે કાર્ય કરી શકાય છે. મિત્રો, તો આપણે જાણ્યું કે ધનુ સંક્રાંતિમાં આપણે કયા કાર્ય કરવા જોઈએ, કયા ના કરવા જોઈએ. શ્રી સૂર્યદેવના એકસો આઠ શુભ નામ. ઓમ અરુણાય નમઃ, ઓમ શરણ્યાય નમઃ, ઓમ કરુણારસસિંધવે નમઃ, ઓમ અસમાનબલાય નમઃ, ઓમ આર્તરક્ષકાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ આદિભૂતાય નમઃ, ઓમ અખિલાગમનવેદિને નમઃ, ઓમ અચ્યુતાય નમઃ, ઓમ અખિલજ્ઞાય નમઃ, ઓમ અનંતાય નમઃ, ઓમ ઈનાય નમઃ, ઓમ વિશ્વરૂપાય નમઃ, ઓમ ઈજ્યાય નમઃ, ઓમ ઇન્દ્રાય નમઃ, ઓમ ભાનવે નમઃ. ઓમ ઇન્દિરા મંદિરાપ્તાય નમઃ. ઓમ વંદનીયાય નમઃ. ઓમ ઈશાય નમઃ. ઓમ સુપ્રસન્નાય નમઃ. ઓમ સુશીલાય નમઃ. ઓમ સુવર્ચસે નમઃ. ઓમ વસુપ્રદાય નમઃ. ઓમ વસવે નમઃ. ઓમ વાસુદેવાય નમઃ. ઓમ ઉજ્જવલાય નમઃ. ઓમ ઉગ્રરૂપાય નમઃ. ઓમ ઉર્ધ્વગાય નમઃ. ઓમ વિવસ્વતે નમઃ. ઓમ ઉદ્યતકિરણજાલાય નમઃ. ઓમ ઋષિકેશાય નમઃ. ઓમ ઉર્જસ્વલાય નમઃ. ઓમ વીરાય નમઃ. ઓમ નિર્જરાય નમઃ. ઓમ જયાય નમઃ. ઓમ ઉરુદ્વયા ભાવરૂપયુક્ત સારથયે નમઃ. ઓમ ઋષિવંધ્યાય નમઃ. ઓમ ઋગ્ધંત્રે નમઃ. ઓમ વૃક્ષચક્રચરાય નમઃ. ઓમ ઋજુસ્વભાવચિતાય નમઃ. ઓમ નિત્યસ્તુતાય નમઃ. ઓમ ઋગાય માતૃકવર્ણરૂપાય નમઃ. ઓમ ઉજ્જવલ તેજસે નમઃ. ઓમ વૃક્ષાધિનાથ મિત્રાય નમઃ. ઓમ પુષ્કરાક્ષાય નમઃ. ઓમ લુપ્તદંતાય નમઃ. ઓમ શાંતાય નમઃ. ઓમ કાંતિદાય નમઃ. ઓમ ધનાય નમઃ. ઓમ કનત્કનતભૂષાય નમઃ. ઓમ ખદ્યોત્યાય નમઃ. ઓમ લુનિત અખિલ દૈત્યાય નમઃ. ઓમ સત્યનંદ સ્વરૂપિણે નમઃ. ઓમ અપવર્ગપ્રદાય નમઃ. ઓમ આર્તશરણ્યાય નમઃ. ઓમ એકાકિને નમઃ. ઓમ ભગવતે નમઃ. ઓમ સૃષ્ટિસ્થિત્ય અંતકારિણે નમઃ. ઓમ ગુણાત્મને નમઃ. ઓમ તૃણીભૂતે નમઃ. ઓમ બૃહતે નમઃ. ઓમ બ્રહ્મણે નમઃ. ઓમ ઐશ્વર્યદાય નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ હરિદસ્વાય નમઃ. ઓમ સૌરયે નમઃ. ઓમ દશદિક સંપ્રકાશાય નમઃ. ઓમ ભક્તવસ્યાય નમઃ. ઓમ ઓજસ્કરાય નમઃ. ઓમ જૈને નમઃ. ઓમ જગત આનંદ હેતવે નમઃ. ઓમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ વર્જિતાય નમઃ. ઓમ ઉચ્ચ સ્થાન સમારૂઢ રથસ્થાય નમઃ. ઓમ અસુરાયયે નમઃ. ઓમ કમનીયકરાય નમઃ. ઓમ અબ્જવલ્લભાય નમઃ. ઓમ અંતર્બહિર્પ્રકાશાય નમઃ. ઓમ અચિંત્યાય નમઃ. ઓમ આત્મરૂપિણે નમઃ. ઓમ અચ્યુતાય નમઃ. ઓમ અમરેશાય નમઃ. ઓમ પરસ્મે જ્યોતિષે નમઃ. ઓમ અહસ્કરાય નમઃ. ઓમ રવયે નમઃ. ઓમ હરયે નમઃ. ઓમ પરમાત્મને નમઃ. ઓમ તરુણાય નમઃ. ઓમ વરેણ્યાય નમઃ. ઓમ ગ્રહાણામ પતયે નમઃ. ઓમ ભાસ્કરાય નમઃ. ઓમ આદિ મધ્યાંતરહિતાય નમઃ.
ઓમ સૌખ્યપ્રદાય નમઃ. ઓમ સકલ જગત તાપતયે નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ કવયે નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ પરેશાય નમઃ. ઓમ તેજોરૂપાય નમઃ. ઓમ હિરણ્યગર્ભાય નમઃ. ઓમ હ્રીં સંપત્કરાય નમઃ. ઓમ એન ઈષ્ટ અર્થદાય નમઃ. ઓમ અનુપ્રસન્નાય નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ શ્રેયસે નમઃ. ઓમ ભક્તકોટિ સૌખ્યપ્રદાયિને નમઃ. ઓમ નિખિલાગમ વેદ્યાય નમઃ. ઓમ નિત્ય આનંદાય નમઃ. ઓમ સૂર્યાય નમઃ. ઓમ ઇતિ સૂર્ય અષ્ટોત્તર શતનામાવલી સંપૂર્ણમ. હવે આપણે જાણી લઈએ કે રાશિ પ્રમાણે આ ધનુ સંક્રાંતિમાં કયા ઉપાય કરવા. મેષ રાશિવાળાએ આ માસમાં ધનુ સંક્રાંતિ દરમિયાન પિતાનું સન્માન કરવું જોઈએ, આશીર્વાદ લેવા જોઈએ. નસીબ અવશ્ય સાથ આપે છે, કારણ કે સૂર્ય છે તે પિતાના કારક છે. વૃષભ રાશિના જાતકોએ આદિત્ય હૃદયનો પાઠ નિત્ય કરી શકાય તો કરવો જોઈએ, લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. મિથુન રાશિના જાતકોએ ગાય માતાની સેવા કરવી જોઈએ. ગાયને ઘઉંની બનાવેલી રોટલી અને ગોળ ખવડાવવા જોઈએ. કર્ક રાશિના જાતકોએ નિયમિત સૂર્યને અર્ઘ્ય આપવું જોઈએ. સિંહ રાશિના જાતકો કે જેના સ્વામી સૂર્યગ્રહ છે, તેઓ દરરોજ સૂર્ય ભગવાનની પૂજા અર્ચના અવશ્ય કરે, સૂર્ય નમસ્કાર કરે, લાભ અવશ્ય પ્રાપ્ત થાય છે. કન્યા રાશિના જાતકોએ સંભવ હોય તો ઘરમાં હવન કરવો, સત્યનારાયણ ભગવાનની કથા અવશ્ય કરાવવી. તુલા રાશિના જાતકોએ દરરોજ સવારે લાલ ગુલાબની પાંખડીઓ મેળવેલું જળ સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકોએ હનુમાનજીને લાલ ફૂલ ચડાવવું જોઈએ. ધનુરાશિના જાતકોએ સૂર્યનારાયણની પૂજા તો કરવી, પરંતુ સાથે એક લાલ રૂમાલ અવશ્ય રાખવો જોઈએ. મકર રાશિના જાતકોએ રવિવારના દિવસે મંદિરમાં દાડમનું દાન અવશ્ય કરવું જોઈએ. કુંભ રાશિના જાતકોએ નિત્ય ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય તો કરવો. મીન રાશિના જાતકોએ દરરોજ તાંબાના વાસણમાં જળ ભરીને સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું. આવી રીતે બારેય રાશિઓને ધનુ સંક્રાંતિ દરમિયાન લાભ અવશ્ય પ્રાપ્ત થશે. ભગવાન સૂર્યનારાયણ દેવની કૃપા પ્રાપ્ત થશે. ધનુ રાશિ કે જે રાશિ ચક્રમાં નવમું સ્થાન ધરાવે છે, ઉગ્ર સ્વભાવ અને બેવડી પ્રકૃતિવાળા પુરુષ રાશિ છે. ધનુ રાશિનું પ્રતીક ચિહ્ન ધર્મ, જ્ઞાન, આસ્થા, વેદ, સત્ય, ભાગ્ય, પિતા, ગુરુ, મોટિવેશનલ સ્પીકર, રાજનેતા, બુદ્ધિ અને સૌભાગ્યનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે સૂર્યગ્રહ છે તે પણ રાજનીતિ, યશ, કીર્તિ, ધન, વૈભવમાં પ્રગતિ કરાવનાર છે. આત્માના કારક છે, પિતાના કારક છે.
પિતા સમાન વ્યક્તિનું સન્માન કરવું જોઈએ. વડીલોનું સન્માન કરવાથી પણ સૂર્યગ્રહ સારો થાય છે અને ધર્મ પ્રત્યે અનુરાગ રાખવાથી, સારો ભાવ રાખવાથી, ધર્મને જીવનમાં અપનાવવાથી પણ ધનુ રાશિ મતલબ કે ગુરુની શક્તિ પ્રાપ્ત થાય છે. આમ આ ધનુ સંક્રાંતિ દરમિયાન આ બધા ઉપાય નાના નાના કરવાથી પણ લાભ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આપણે સાંભળ્યું ધનુ સંક્રાંતિના મહાત્મ્ય વિશે, Kharmaas કે કમૂરતા વિશે. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો પરમપિતા પરમાત્મા પરમ પ્રકાશમય દિવ્ય સ્વરૂપ સૂર્યનારાયણ દેવની જય, ગુરુ ભગવાનની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.